ASHWIN MEHTA યુ ટ્યુબ ચેનલ જાણો અને જણાવો શ્રેણીમાં ભગવાન સાથેનો સંવાદ એક એવો સંવાદ છે કે જેમાં ભગવાન માનવીને વ્યક્તિગત વિકાસ પર બોધ આપે છે. આદતોનો ત્યાગ, મુશ્કેલીઓ દ્વારા કમાવાતી ધીરજ, અંદરથી મળતું સુખ, પીડાનો હેતુ, વ્યક્તિગત આધ્યાત્મિક વિકાસ અને અન્યો પ્રત્યેના પ્રેમનો સાર. હું મેં ભગવાનને મારી આદત દૂર કરવા કહ્યું. ભગવાને કહ્યું, ના, એને દૂર કરવું મારું કામ નથી, પણ તારે એનો ત્યાગ કરવો પડશે. હું મેં ભગવાનને ધીરજ આપવા કહ્યું. ભગવાને કહ્યું, ના, ધીરજ એ મુસીબતોની આડપેદાશ છે. તે આપવામાં નથી આવતી, તે કમાવવામાં આવે છે. હું મેં ભગવાનને મને સુખ આપવા કહ્યું. ભગવાને કહ્યું, ના, સુખ એ તમારી અંદરથી આવતી અનુભૂતિ છે. તે બહારથી શોધવાની નથી, તે તમારી અંદર જ છે. હું મેં ભગવાનને મારી પીડા દૂર કરવા કહ્યું. ભગવાને કહ્યું, ના, પીડા તમને વિકાસ પામવામાં મદદ કરે છે. તે પાઠ શીખવે છે, જે આનંદ ક્યારેય શીખવી શકતો નથી. હું મેં ભગવાનને મને આધ્યાત્મિક રીતે વિકસિત કરવા કહ્યું. ભગવાને કહ્યું, ના, આધ્યાત્મિક વિકાસ એ સ્વયં પ્રયાસનું ફળ છે. તે હું તમને આપી શકતો નથી, પણ માર્ગદર્શન આપી શકું છું. હું મેં ભગવાનને અન્યો પ્રત્યે પ્રેમ કરવાની શક્તિ આપવા કહ્યું. ભગવાને કહ્યું, પ્રેમ એ મારી ભેટ નથી. તે તો તમારા હૃદયમાં રહેલો મારો સ્વભાવ છે. તેને માત્ર મુક્ત કરવાનો છે. હું મેં ભગવાનને મારામાં શ્રદ્ધા વધારવા કહ્યું. ભગવાને કહ્યું, શ્રદ્ધા ત્યારે જ વધે જ્યારે તમે પડકારોનો સામનો કરો છો અને સફળ થાઓ છો. તે તમારા પોતાના અનુભવોથી બને છે. હું મેં ભગવાનને મારા જીવનનો હેતુ બતાવવા કહ્યું. ભગવાને કહ્યું, તમારો હેતુ મારા દ્વારા આપવામાં આવતો નથી. તે તમારી પોતાની શોધ છે, જે તમે તમારા કાર્યો અને સેવા દ્વારા પ્રગટ કરો છો. હું મેં ભગવાનને આંતરિક શાંતિ આપવા કહ્યું. ભગવાને કહ્યું, આંતરિક શાંતિ એ બાહ્ય પરિસ્થિતિઓથી મુક્ત થવાની સ્થિતિ છે. તે તમારા પોતાના નિર્ણયો અને સ્વીકૃતિ દ્વારા પ્રાપ્ત થાય છે. હું મેં ભગવાનને મને ડહાપણ આપવા કહ્યું. ભગવાને કહ્યું, ડહાપણ એ અનુભવો અને શીખેલા પાઠોનું પરિણામ છે. તે મારા દ્વારા આપવામાં આવતું નથી, પણ જીવનના પાઠોથી મેળવાય છે.